હમ
કાઢવાની હોય ત્યાં ધોકાવી.
આમાં નીકળી ગઈ કે ખાંડવાનું હાલે જાય. હું કહું છે કૂટણ સારો. ઓહો, હવે પવન આવ્યો ભાઈ ભાઈ. હવે તો કહો, હવે પવન આવ્યો.
આ ગોરો રાખવા માટે ઠંડુ પાણી.
ત્રિપાંખ્યું કેટલા પાંખ્યા છે?
હા, ત્રિપાખિયું.
એક બે ત્રણ ચાર પાંચ છ પાંખ્યા લાગે એમાં તો.
છ હો.
ઠેક વસાર ગોરો રહી જાય કા?
વચારે ગોરો રહી જાય.
વાહ, હા તો રાવણ ઢેકલો કર્યો લાગે અરવિંદભાઈ.
રાવણા ઢગલો કર્યો છે.
હા,
હવે રાવણા વીણીને ભરીને માર્કેટમાં જવાનું છે.
રવિન જવું હશે તો તો જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
રવિ ના જાય.
કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે આજે તો બિલખા નતા ગયા, થોડુંક અહીંયા બધું વધારાનું કામ હતું એટલે. અને બાકી જો અત્યારે અહીંયા હાલે છે મારી પાછળ એક્ઝેક્ટ ઓરણું, તો આની કોરથી બપોર પછી આપણે ચાલુ કરવાનું છે દોસ્તો વાવેતર, કારણ કે વાવેતર વિનાનું શક્ય નથી બધું, એટલે આપણે વાવેતર કરવું પડશે. તો વાવેતર માંડવીનું છે, ધીરે ધીરે ચાલુ થાય. આજ બપોર કેડ થાય, કાલ થાય. તો અત્યારે કોની કર હાલે એક બાજુ નેદવાનું, આ બાજુ હાલે છે ભીંડા ઉતારવાનું. તો બધું કામ છે, આજે ચાર પાંચ કામ ભેગા થયા છે. તો બધા કામમાં આપણે થોડું થોડું છે હાથ બટાવવાનો છે, એટલે કે કરવા લાગવાનું છે. તો ઘડીક પાણી વારીએ, પછી ઓની કરશે ભીંડા ઉતારી ઘડીક, અને ઘડીક જો ટાઈમ વચ્ચે તો નહીં જ. બાકી હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને એક નવું જાણવા મળશે. પણ પહેલાં આપણે જઈએ છીએ બાગમાં, તો જોતા આવી કે શીખવું કે એવું કંઈક હોય તો પહેલાં કટક પટક કરતા આવી અને પછી વરગીએ કામે. અને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો જોડાઈ રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. તો વિડીયો જોવાની મજા આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ જાહેર ધોકાવાનું હાલે હટાણ હવાર હવારના પોરમાં. હા, હવાર હવારના પોરમાં જાહેર ધોકાવાનું, ધડા ધડી બોલે ધોકે ધોકે. જો કેવી રીતના હે ને ધોકાવાય, સાઈડના ડુંડા ડુંડા નીકળી જાય આગળ. જાહેર કાઢ નાખવાની છે એમાંથી જાહેર. હમ
કાઢવાની હોય ત્યાં ધોકાવી.
આમાં નીકળી ગઈ કે ખાંડવાનું હાલે જાહેર. હું કહું છે કૂટણવાનું એટલે એવું હોય, એવું ન હોય. હવે હું ગામાં તો
આપણે ધોકાવ એમ કહીએ વાડી મારે પૂછે છે હજાર ફૂટ નહીં આવો
બીજા એમ કે જાહેર જાહેરમાં પણ બહુ કુસા છે.
મારે પૂછા કાણા પડશે વાડીમાં હમણાં આમાં લાગી તો ચોકો તો
આમાં ધોકા કે અરે હવે મરાઈ જાય ને મોબાઈલ ધોકો લાગી જાય તો. હા, રાવણા ખાવાનું મન થઈ ગયું છે, ઉપર ઉપર નીકળ્યા રાવણા રાવણા હે ભાઈ જોરદાર.
રાવણા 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 ખાવાનું મન થઈ ગયું છે, ભેગી જાહેર ખંદાય છે. અને આમાં તો નકરો ઢગલો હે રાવણાનો, ખાંડી એક રાવણા ઉતરે એમ છે આમાંથી. એટલા બધા રાવણા પાકી ગયા નીકળ્યા, કાળા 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 મકોડા જેવા પાકી ગયા છે રાવણા. અને રાવણા ખાવાની જે મજા છે ભાઈ તો જોરદાર છે. નીકળ્યા કાળા કાળા, તમને દેખાય તમે મોટામાં પાણી આવે તો જોઈ તો એવા કાળા કાળા રાવણા છે. જો કાચા ને પાકા ને કાચા ને પાકા. તો અત્યારમાં વાય છે ભાઈ ફૂલે ફૂલ પવન, અને અત્યારે આપણે બેઠા છીએ અહીંયા. તો નવરા નવરા આજ તો બહુ કંઈ ખાસ કામ છે નહીં, તો અત્યારે અહીંયા બધું હાલે છે જાય ખંડાવાનું. તો જાયના ડુંડામાંથી દાણા નીકળે છે થોડા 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 ધીરે ધીરે. અને આ બાજુ હાલે છે ધીરું ધીરું પાણી, લાઈન નાખી છે આમ છે ત્યાંથી જાય છે પાણી. અડધું ઘણું ઓરવાઈ ગયું છે થોડું ઘણું. જો રાવણા મળી ગયા ને બાકી હે કાળા કાળા હે બાકી.
ઓ હા.
બરકે સાહેબ
બહુ લાગી જાહેરમાં.
ચારમાં બહુ લાગે
હાલો ભાઈ હવે હે ને આપણે જઈશી મોટર બંધ કરવા. પવન ક્યાં છે એમાં? ઝીણી ઝીણી સોખી થઈ થોડી થોડી. ભેહુંના બુંગણમાં પાછી ભેંસ જો બાકી ગાય ભેહું બે વાટ જોઈને બેઠી જાહેરની.
ભેહું ને એક જરસો ને બે જરસા ને બે ભેહું.
ચાર આઠ છે ટોટલ.
ઓહો,
સીધ જાવ તારે હે
લોહી નીકળે, લોહી નીકળે અહીંયા જોવો તો ખરા.
કેને કેને લોહી નીકળ્યા?
આ જરસાને જોવો અહીંયા
કાનમાં લાગી ગયું છે,
આવો બે ગાડી
કાનમાં લાગી ગયું છે મારો તો.
આમાં
તો બે ગાડી એ બે ગાડી પગ પગ ગાડી કાઢો.
દાંડો લાગ્યો.
ઉડો ઉડો લ્યો, ઝીણો ઝીણો છે, બહુ નથી પવનમાં.
મોટું મોટું કાઢ લે સાણી કર મને પૂરી આવો.
એ તો કહું બહુ પવન નથી, ઝીણો ઝીણો પવન છે.
પવન તો છે.
કઈ કઈક ઉડે છે, ઝાડ વાલે છે ને કઈક
સાણી ગોળ ગોળ સાણી પડે એવું હરીને લઈ આવો ચીકણા માટે.
સારો બા
સારો. ઓહો હવે પવન આવ્યો ભાઈ ભાઈ હવે તો કહો હવે પવન આવ્યો.
પાછો ભાગી ગયો.
પણ આની કોઈ નાખો મને બધું તમે ખીચડી કરી દીધી ભેગી. આપણે ક્યાં ખાવાનું છે? વાવવામાં તો હાલે.
તરીકે બેવું
ચાલે તો જા કંઈક રાવણા રાવણા ખાવા નીકળ્યા.
અમને જોડી અને પાણા સુધી લડી તમને સાણી આઈ
ઉલરી ઉલરી જાય પણ. વાહ, આ તો રાવણ ઢેકલો કર્યો લાગે અરવિંદભાઈ.
રાવણા ઢગલો કર્યો છે.
હા,
હવે રાવણા વીણીને ભરીને માર્કેટમાં જવાનું છે.
રવિન જવું હશે તો તો
રવિ ના જાય.
શીકું મેકીને રાવણા.
આ બે સિક્કુ પૂરા થઈ ગયા.
છે કેવું છે? ચીકુ પૂરા થઈ ગયા, નાવણા ચાલુ થયા ભાઈ.
હા
બાકી માર્કેટ બંધ નથી કરવાની.
હા, માર્કેટ બંધ નથી કરવાની.
હવ ચાલુ ને ચાલુ.
બારે મહિના ચાલુ જ રાખ.
ભલે ઓછી થાય એ
રાવણાભાઈ,
તમારે રાવણા ખાવા નથી
રાવણા છે ને મને ખબર છે, ન્યા ને ન્યા નથી, મને ખબર છે.
કે વીડિયો વીડિયો ઉતારવા આવ્યા છો તમે?
હા, રવિનો વીડિયો ઉતારો હમણાં કેટલા દિવસે આવ્યો નથી ને.
હા,
હા,
નથી આવતા.
આ વીણા ટાલ તો લાગે કા કાસા પાકાનો.
કાસા પાકાનો વીણા ચાલે છે.
આમાં તો આપણે કેમ તુરિયા ભરીએ એમ હોય,
હા, કાસા પાકા. હા,
કેમ તુરિયા આપણે ચોથા વાળામાં
પણ તો એને કાંઠાનો માલ તો ન કહેવાય, એને કાંઠાનો માલ કહેવાય.
એમ એટલા કરવા ભક્ત.
આમાં આમાં કાંટો ના કાઢો, મોટો માલ હોય ને તો કાંટો કાઢવાનો છે.
આપે એને એટલે જ કહું રોટલા.
હા
કોણ તું સેડો તો રાવણા ઉપર તો?
એને છડતા જ નથી આવડતું.
હે, તને આવડે?
એ સર એ સર
હા એટલે
હા આવડે, ખાતા આવડે,
હા, એમાં કાંઈ છે તો હમણાં ખા.
ભેગા કરીને ખવડાવવાનું.
હા.
હાલો ભાઈ, આ બાજુ હાલે છે ભેહું દોવાનું. આ બાજુ આપણે છે હવે હાલે છે પાણી. તો અહીંથી મૂક્યું છે પાણી, કારણ કે નાખી દીધું વાક્યું આની કરથી સીધે સીધું આની કરથી આવડા ઊભે ઊભા સાહમાં જાય પાણી. અને તા તો બગલા નજરે છેડે નીકળ્યા. ઓહો, ઉંદેડા વીણે હો ભાઈ, કે કે ખારી હોય ને એમાંથી ઝીણા ઝીણા ઉંદેડા વીણે રાખે બગલા. પાણી જાય છે આમ સીધે સીધું. અને આપણે હવે તો વાડીએથી બીજું કામ છે નહીં, હું બે દોવાઈ સા પાણી પીવાઈ ગયા, પછી હાલીઓ નહીં કરું બકાલ ભરવા. ઓહો ભાઈ, આ તો ફુવારે ફુવારા આવો છે. વરસાદ પેલા એટલી બધી દવા છટાઈ છે કે વાત જવા દ્યો. જોઈ લ્યો નકરા નકરા. હાલો અહીંયા હાલો. આ તો કોણ આવ્યું? દિનેશ કાકા આવી ગયા. વારે વાહ, તો વાડી તમારો આવ્યા. એમાં લે ભાઈ દવા છટાવાનું જોઈ લ્યો ને, દવા ફુવારો ફુવારો છટાઈને. તો આ બાજુ દિનેશ કાકા મને નજરે સડે છે, ક્યાંય ને ક્યાં આવી ગયા. હાલો અહીંયા હાલો. હા, કેમ છે? અહીંયા હાલો. તો હાલો ભાઈ, જો એટલી ધીરે ધીરે અહીંથી હાલો કેડે થઈને ફુવારે ફુવારા ઉડે. હરખી સાઈડ દેજો, નકર પાછા આ જીવાત રહી જાય તો એ બહુ ઉડે. આકરી દવા કરીને નાખો, બીજું શું થાય. ભીંડા હારા છે પણ ભાઈ અત્યારે જીવાત એટલી બધી છે ભયંકર કે વાત જવા જો. નકરી નકરી જો ઝીણી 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 વાત છે, તમને દેખાતી હશે એક જો દેખાય. આ બધી જીવાતને મારવા હાલે છે દવા છાંટવાની હાલે પ્રોફેનો. ઓહો ભાઈ, આ તો હું નજરે છેડ્યો, આ તો મધ છે. જોઈ લ્યો કેમ બાકી. ઓહો, નકરી માખ્યું માખ્યું સોટ્યું છે. અટાણે તો વાંધો નથી ભાઈ, આનો બપોર ઓછા ભરોસો ના કરે, નકા સોટ્યું રે એવડો મધો. જબરજસ્ત મોત બેઠું છે આમ તો જો, પણ પાસે પાસે આ શું ગોતીએ અરવિંદભાઈ?
આ અમારે દેશી છે. આ ગોરો રાખવા માટે ઠંડુ પાણી.
ત્રિપાંખ્યું કેટલા પાંખિયા છે?
હા, ત્રિપાખિયું.
એક બે ત્રણ ચાર પાંચ છ પાંખિયા લાગે એમાં તો.
છ હો.
ઠેક વસાર ગોરો રહી જાય કા?
વચારે ગોરો રહી જાય.
ખોળી દેવાનું જમીનમાં.
હા, જમીનમાં ખોડી દેવાનો આ રીતે.
હા,
આ માથે ગોરો રાખી દેવાનો.
આ માથે રહી જાય ગોરો.
હા,
તો એક કપાઈ ગયું કે હું?
એક તો વચારે હતું ને એટલે કાપવું પડે, ગોરો નકર રીએ નહીં.
ઠેક આમ આમ ત્રાહું હોય છે કા સીધે સીધું.
હા
વાહ ભાઈ વાહ, બનાવ્યું બાકી ત્રિપાંખ્યું. માણા આવું લોઢાનો બનાવે ને કુદરતે બનાવ્યું કા?
હા, આ કુદરતી જંગ કહેવાય.
કુદરતી હો. રેડી રેડી લ્યો. જય માતાજી. હાલો માતાજીના પહેલાં દર્શન કરી લઈ હવાર હવારમાં આપણે. તો જય મછવાઈ માતાજી. તો માતાજીની ધર્મની ધજા ફરકે છે આ બાજુ અને માતાજી બેઠા છે. હાલો ઓની પર જઈએ, પહેલાં આટો આટલો કરી લઈ, પછી કંઈક નવા જૂની જોઈએ. તો બગીચામાં આવે છે પાણી, કારણ કે પીવે છે એ નારિયેળી. જો ધીરે ધીરે પાણી આવે પછી પહેલાં આપણે છે ને આપણે કેન ભરી લેવી, કારણ કે નકર પછી લાઇટ વહી જાય ક્યારે નક્કી ના હોય. તો પહેલાં આપણા કેન છે એ ગાડીમાંથી લેવી અને સીધે સીધા અહીંથી ભરી લેવી, એટલે જેથી કરીને છે એ બધું પાણીનું છે આપણું અત્યારનું કામ થાય પૂરું, અને પછી જોઈએ છે કંઈક નવું નવું. તો હાલો ભાઈ, થઈ ગયું છે આજનું કામ આપણે બધું પૂરું, અને આની પરથી આવડા બધા પીવાઈ ગયું છે અને અત્યારે શાકભાજી ઉતાર ઉતારવાનું હતું બધું ઉતરી ગયું છે. તો આપણે થઈ ગયા છીએ અત્યારમાં નવરા. હાલો હવે ગામ તરફ હાલીએ. આપણું બધું ભરાઈ ગયું છે, પવન વાય છે સુસવાટા જોરદાર, કારણ કે અત્યારે દિયાતમાં ખરેખર કામ કરવાની મજા આવે. તો આ બાજુ દૂધી તો બધી છે ને એકો એક જો ઉપાડીને ઢગલા કરી નાખ્યા છે, અને કાલના દિવસમાં લગભગ આ ઉકાઈ ગયા આની કોઈનું આગલું પારી એમાં એ વાવેતર કરવાનું છે. ચાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હાલો રામે રામ.